નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આશા કરું છું કે બધા મજામાં હશો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠમાં એક નવું જ ગુજરાતીનું પાઠ્યપુસ્તક આ વર્ષથી લાગુ થયું છે, તો આપણે એના સંપૂર્ણ વિડીયો બનાવવા જઈ રહ્યા. તો કવિતાનું નામ છે "આતો ઈશ તણો આવાસ". સર્વપ્રથમ આપણે આ કવિતાના કવિનો પરિચય લઈએ. તેના કવિ છે કરશનદાસ માણેક. કરશનદાસ માણેકનો જન્મ કરાચીમાં થયો હતો. તેમનું ઉપનામ વૈશંપાય વૈશંપાયન હતું. આપણે આ વૈશંપાયન નામ ઘણી જગ્યાએ સાંભળ્યું હોય, કારણ કે એક ઘણા બધાએ તેમણે ભજન લખેલા છે. કવિતા, વાર્તા, નિબંધ જેવા સાહિત્ય સ્વરૂપો તેમણે સફળતાથી ખેડ્યા છે. ખાખના પોયણા, મહોબતને માંડવે, મેઘધનુષ વગેરે તેમના જાણીતા પુસ્તકો છે. તેમણે રામાયણ અને મહાભારત વિશે પણ સુંદર પુસ્તકો આપ્યા છે. તેમનું અવસાન વડોદરા ખાતે થયું હતું. હવે મિત્રો, આપણે જે કવિતા ભણવાના છીએ તેની થોડીક રૂપરેખા આપણે જોઈ લઈએ કે કવિતામાં શું આવવાનું છે. તો આ કાવ્યમાં ઈશ્વરનો મહિમા ગાવામાં આવ્યો છે. ઈશ્વર જે આપે તે ખાવું અને ઈશ્વર જેમ રાખે તેમ રહેવું એમ કવિ કહે છે. ઈશ્વરનો ચીચુડો અવિરત ચાલતો રહે છે. આપણે આપણા ગજા પ્રમાણે ધૂસરીનું વહન કરવું એમ પણ કવિ ભારપૂર્વક જણાવે છે. અધરા કે આકળા થયા વિના રામે દીધેલી રોટી ખાવા પણ કવિ કહે છે. આમ આ વિશ્વ એ ઈશ્વરનો આવાસ છે અને આપણે સૌ અતિથિ છીએ એવી વાત અહીં સુંદર રીતે નિરૂપણ પામી છે. મિત્રો, આપણે કવિતા ભણશું ત્યારે આનું થોડું ડિટેલમાં જાણીશું. ચાલો તો હવે જઈએ કવિતા તરફ. કવિતાનું એક પઠન કરીએ અને પછી એક પછી એક સમજીએ. આતો ઈશ તણો આવાસ, તું આમંત્રિત અતિથિ એનો, નહીં સ્વામી નહીં દાસ, આતો ઈશ તણો આવાસ. એ પીરસે તે ખાતું રસથી, એ આપે તે લહે, એના જનને તારા ગણીને એ રાખે તેમ રહે. વેર તો પ્રતિપળ હેતનું હાસ, આતો ઈશ તણો આવાસ. અખંડ ચાલે બ્રહ્મ ચીચુડો, કોઈ તાણે કોઈ માણે, તું નવરો નવ રેજે વહેજે ધૂસરી ગજા પ્રમાણે. કામમાં નાવે કદી કચાશ, આતો ઈશ તણો આવાસ. તું અથરો નવ થાજે, જાવા નવ રેજે વળી ચોંટી, સૌ સાથે વહેંચીને ખાજે રામની દીધેલી રોટી. શુદ્ધાસમ સમજી સહિયારી છાશ, આતો ઈશ તણો આવાસ.
તો મિત્રો, સૌથી પહેલા જે પ્રથમ ચાર પંક્તિ છે કે આતો ઈશ તણો આવાસ, તું આમંત્રિત અતિથિ એનો નહીં સ્વામી નહીં દાસ, આતો ઈશ તણો આવાસ. એમાં કવિ કહેવા માંગે છે કે આ પૃથ્વી જે છે એ સમગ્ર ઈશ્વર મતલબ કે ભગવાનનો આવાસ એટલે કે ઘર, રહેઠાણ છે. આપણે સૌ આમંત્રિત મહેમાન છીએ, કોઈ સ્વામી કે કોઈ. હવેની પંક્તિ જે છે એમાં કવિ કહે છે કે એ પીરસે તે ખાતું રસથી ને એ આપે તે લહે, એના જનને તારા ગણીને એ રાખે તેમ રહે, વેર તો પ્રતિપળ હેતનું હાસ, આતો ઈશ તણો આવાસ. જો આમાં કવિ કહે છે કે ભગવાન જે આપે તેનો આપણે ખુશીથી સ્વીકાર કરવો જોઈએ. એમના બનાવેલા જે લોકો છે એને પોતાના માનવા જોઈએ, કારણ કે આ સૃષ્ટિનું સર્જન એ ભગવાને કર્યું છે ને જેટલા લોકો છે એનું સર્જન પણ ભગવાને જ કર્યું છે, એટલે આપણે બધાનો સ્વીકાર કરવાનું કવિ અહીંયા જણાવે છે. ભગવાન હંમેશા પ્રેમ અને આનંદ વહેંચે છે. આ દુનિયા એ ઈશ્વરનું ઘર છે, એટલે જ ભગવાનને પ્રેમ સ્વરૂપા કહ્યા છે. એમાં કવિ કહે છે કે અખંડ ચાલે બ્રહ્મ ચીચુડો, કોઈ તાણે કોઈ માણે, તું નવરો નવ રહેજે વહેજે ધૂસરી ગજા પ્રમાણે, કામમાં નાવે કદી કચાશ, આતો ઈશ તણો આવાસ. હવે જો અહીંયા થોડા શબ્દો આવ્યા, જેમ કે અખંડ એટલે જે એક ધારું ચાલતું હોય તેવું અખંડ ચાલે, બરોબર. બીજો શબ્દ છે બ્રહ્મ ચીચુડો. બ્રહ્મ ચીચુડો એટલે કે જે એક ધારું હંમેશા ચાલતું રહેતું હોય એને બ્રહ્મ ચીચુડો કહેવામાં આવે છે. હવે આ પંક્તિમાં કવિ કહે છે કે દુનિયામાં કામ જે છે એ હંમેશા ચાલતું રહે છે. કોઈ એ કામને કરે છે તો કોઈ એ કામ કરી અને એનો આનંદ લે છે, કોઈ તેને પરાણે કરે છે. તો કવિ આપણને શું આમાંથી શીખ મળે છે? તો કવિ કહે છે કે તમે નવરા ન બેસો, પણ તમારી ક્ષમતા પ્રમાણે કામ કરો. કેમ? કારણ કે કરવામાં ક્યારેય પાછી પાની ન કરવી જોઈએ. આ દુનિયા ભગવાનનું ઘર છે. હવે તું અથરો નવ થાજે, જાવા નવ રહેજે વળી ચોટી, સૌ સાથે વહેંચીને ખાજે રામની દીધેલી રોટી. શુદ્ધાસમ સમજી સહિયારી છાશ, આતો ઈશ તણો આવાસ. જો અથરો એટલે કે આપણે એકલું નથી રહેવાનું, કોઈ સાથે અથડામણ નથી કરવાની અને કોઈને ચોટી પણ નથી રહેવાનું, મતલબ કોઈ સાથે વળગી પણ નથી રહેવાનું. ભગવાન આપે એ રોટલી બધા સાથે વહેંચીને ખાવાનું કહે છે અને આપણે હંમેશા કોઈ પણ વસ્તુ ખાવી હોય તો આપણે વહેંચીને ખાવાની અહીંયા કવિ સલાહ આપે છે. સહિયારી છાશને અમૃત સમાન ગણી છે અને આ દુનિયા એ ભગવાનનું ઘર છે.
હવે મિત્રો, કવિતા અહીંયા પૂર્ણ થાય છે. અંદર આવેલા થોડા ઘણા શબ્દો જે છે એ આપણે શબ્દાર્થ રૂપે જોઈએ. એમાં પેલો શબ્દ છે આવાસ એટલે ઘર, રહેઠાણ, ઈશ એટલે ભગવાન, અતિથિ એટલે મહેમાન અથવા પરોણો, સ્વામી એટલે માલિક અથવા ધણી, દાસ એટલે સેવક, નોકર, પીરસે એટલે કે ભોજન આપે તે, રસથી મતલબ સ્વાદથી, જનને એટલે લોકોને, વેરતો એટલે ફેલાવતો, આપતો, હેત એટલે પ્રેમ, સ્નેહ એટલે આનંદ, ખુશી, અખંડ મતલબ આખે આખું, પૂરેપૂરું, બ્રહ્મ ચીચુડો મતલબ સતત ચાલતી પ્રક્રિયા. જો મેં તમને જ્યારે કવિતા ચાલતી ત્યારે પણ સમજાવ્યા હતા, આ બધા શબ્દો એ જ છે. તાણે એટલે ખેંચે, મહેનત કરે, માણે એટલે આનંદ લે અથવા ઉપભોગ કરે, નવરો મતલબ કે ખાલી અથવા નકામો, રેજે. જો આ રેજેમાં જે એક આવ્યો એ લોપ ચિહ્ન કહેવાય. વચ્ચે જે રે પછી ચિહ્ન બતાય છે એને લોપ ચિહ્ન કહેવાય, મતલબ કે ત્યાંથી કંઈક લોપ થયેલું છે. એટલે રેજે એટલે એમાં હનો લોપ થયેલો છે, રહે જે, બરોબર. એવી જ રીતે આગળનો શબ્દ છે ધૂસરી, બળદના ખંભા પર રખાતું લાકડું. આપણે ગાડું હોય અથવા પેલું વાડીએ પેલા બળદ દ્વારા ખેતી થતી હતી ત્યારે આ ધૂસરીનો ઉપયોગ કરવામાં આવતો. હવે તો ટ્રેક્ટર આવી ગયા એટલે ક્યાંય જોવા મળતી નથી. ગજા પ્રમાણે મતલબ કે આપણે શક્તિ અનુસાર અથવા યોગ્યતા મુજબ, કચાશ મતલબ ખામી અથવા ઓછપ, અથરો મતલબ કે જુદો, અલગ. આવ્યો હતો ને શબ્દ કે તું નવ રહેજે અથરો. નવ થાજે મતલબ કે ના થતો, ન બનતો. જાવા મતલબ જવા માટે, નવ રહેજે મતલબ કે ના રહેતો. જો એ ફરથી રેજે આવ્યો ને, જે લોપ ચિહ્ન મેં અગાઉ કીધું. ચોટી મતલબ આસક્ત અથવા લિપ્ત, સુધા મતલબ અમૃત, સહિયારી એટલે કે ભાગીદારી અથવા સાથે મળીને. તો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો આગળ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આવા જ વિડીયો આપણી ચેનલ ઉપર મળશે અને આ નવી પાઠ્યપુસ્તકના બધા પાઠનું સોલ્યુશન પણ અહીંયાથી મળશે. ધન્યવાદ.